Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે રવિ સિઝન માટે ઘઉં પિયતના પ્રતિ ક્વિન્ટલ ચાર હજાર બસો અને ચણા માટે સાત હજાર ચારસો રૂપિયા ટેકાનો ભાવ નક્કી કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad માં તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામને પગલે રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓ રજા લઈ શકશે. રાજ્યમાં સોળમી સિંહ વસ્તી ગણતરીનો બીજો અને અંતિમ તબક્કો આજે પૂર્ણ થયો અને આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. આજે ગાંધીનગરમાં કૃષિ ભાવ પંચની બેઠકમાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે રવિ પાકના ટેકાના ભાવ નક્કી કરવામાં આવ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલે બેઠકમાં જણાવ્યું હતું કે ઘઉં પિયત માટે પ્રતિ ક્વિન્ટલ ચાર હજાર બસો, ચણા માટે સાત હજાર ચારસો અને રાઈના ક્વિન્ટલ દીઠ સાત હજાર છસો, જ્યારે શેરડી માટે એક ટનના છસો ત્રીસ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. ગત વર્ષ કરતાં પાંચથી દસ ટકા ભાવ વધારો સૂચવાયો છે. ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે જણાવ્યું હતું કે સરકારે ગત વર્ષે ઘઉંના ટેકાના ભાવમાં વધારો કર્યો છે. રાઈ, ચણા, શેરડીમાં પણ ભાવ વધારો કર્યો છે. ભારત સરકાર એમએસપીના ભાવ વધારાને મંજૂર કરે તેવી આશા છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર ટેકાના ભાવે ખેડૂતોની વિવિધ જણસની ખરીદી કરે છે. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા રાજ્યભરમાં અનેક સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાંજે Ahmedabad માં નવા વાડજ વ્યાસવાડી ચાર રસ્તા ખાતે તિરંગો હાથમાં લઈ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાવનગરમાં આવતીકાલે તિરંગા યાત્રા જોડાશે. આજે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાની પૂર્વ તૈયારી માટેની બેઠક યોજાઈ હતી. આવતીકાલે સાંજે પાંચ કલાકે આ યાત્રા મોતીબાગ ટાઉન હોલથી શરૂ થશે અને હલુરિયા ચોકના શહીદ સ્મારક ખાતે પૂરી થશે. Ahmedabad ની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલનું એક એકમ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં કાર્યરત કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં નવી છન્નું બેડની હોસ્પિટલમાં કાર્ડિયોલોજીની સાથે ન્યુરોલોજી ડિપાર્ટમેન્ટ પણ શરૂ કરવામાં આવશે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલના પ્રથમ ત્રણ માળ પર U N Mehta Institute of Cardiology and Research Centre ઊભું કરવામાં આવશે. આ હોસ્પિટલમાં દસથી બાર ડોક્ટરોની ટીમ ચોવીસ કલાક કાર્યરત રહેશે. ચાલુ મહિનાના અંત સુધીમાં જ બંને યુનિટ કાર્યરત થઈ જાય તેવી શક્યતા છે. આ અંગે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મિતા પરીખે વધુ માહિતી આપી હતી.
Neurology department and cardiology department બંને ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટ થશે અને એમાં ગાંધીનગરની જનતાને બહુ ફાયદો થશે. Ahmedabad નહીં જવું પડે અને અર્જન્ટમાં જેટલા બી કાર્ડિયાક પેશન્ટ હશે એ લોકોની ટ્રીટમેન્ટ સારી રીતે અહીંયા મળી શકશે.
ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની સ્થિતિને પગલે રાજ્ય સરકારે સાવચેતીના ભાગરૂપે તમામ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓની રજા રદ કરી હતી. જોકે યુદ્ધ વિરામની જાહેરાતને પગલે પરિસ્થિતિ સામાન્ય બનતા સરકારે હવે રજાઓ મંજૂર કરવાનો નિર્ણય કર્યો છે. જોકે આ કર્મચારીઓએ અનિવાર્ય સંજોગોમાં તાત્કાલિક ફરજ પર હાજર થવું પડશે તેમજ રજાઓ દરમિયાન ફોન અને ઇમેઇલ પર સતત ઉપલબ્ધ રહેવું પડશે. ભારત પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ બાદ સરહદ સાથે જોડાયેલા પૂર્વથી પશ્ચિમ કચ્છ સુધીના તમામ ગામોમાં જનજીવન સામાન્ય થયું છે. ચિંતાભર્યા માહોલ બાદ લોકો હવે રોજિંદી પ્રવૃત્તિઓમાં પાછા ફર્યા છે. અબડાસા તાલુકાના નલિયામાં બજારોની રોનક પરત ફરી છે તો લખપતના દયાપરમાં લોકો વહીવટી કામો માટે આવવા લાગ્યા છે. નારાયણ સરોવર યાત્રાધામમાં પણ ભાવિકોની અવરજવર શરૂ થઈ છે. ભુજ તાલુકાના દુર્ગમ ખાવડામાં પણ પરિસ્થિતિ સામાન્ય બની રહી હોવાનું જાણવા મળ્યું છે. સ્થળાંતરિત થયેલા મજૂરો હવે પાછા ફરી રહ્યા છે. રાપર તાલુકાના સરહદી બેલા અને આસપાસના વિસ્તારોમાં પણ જનજીવન પૂર્વવત થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાની સુરસાગર ડેરી દૂધ સંઘ દ્વારા પશુપાલકો પાસેથી દૂધનો ખરીદ ભાવ પ્રતિ કિલો ફેટ ત્રીસ રૂપિયા વધારીને આઠસો ત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. ગયા મહિને પણ ડેરી દ્વારા દૂધની ખરીદીમાં પ્રતિ કિલો ફેટ સો રૂપિયાનો વધારો કરાયો હતો. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં દૈનિક છસો પચાસ જેટલી દૂધ સહકારી મંડળીઓ દ્વારા સવા પાંચ લાખ લીટર દૂધનું સંપાદન થાય છે. બે મહિનામાં રૂપિયા એકસો ત્રીસ રૂપિયાના વધારાથી પશુપાલકોને આર્થિક ફાયદો થઈ રહ્યો છે. આ અંગે પશુપાલક રાજાભાઈએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અમે છેલ્લા બાર વર્ષથી દૂધ ભરવી સુરસાગર ડેરીમાં ને અત્યારે સારું છે ને અત્યારે અમારે ભાવ આઠ રૂપિયા ને પાંત્રીસ પૈસા ભાવ છે. જ્યાં મહિને ભાવ વધાર્યો હતો ને અત્યારે પાંત્રીસ પૈસા ભાવ વધાર્યો છે, એટલે અત્યારે ઉત્પાદન થોડુંક દૂધનું ઓછું એટલે ભાવ અમારે સારો આવે. દૂધનું ઉત્પાદન અમારે અત્યારે હાવ ઓછું આવે ઉનાળાના હિસાબે. મહિને ડેરીમાં દૂધ ભરવી અમે અઢીસો લીટર ભરવી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ અને મૂળી તાલુકાના ખનીજ માફિયાઓ સામે ત્રણસો કરોડ રૂપિયાથી વધુની વસૂલાત કરવા નોટિસ જાહેર કરાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી એચ ડી મકવાણાએ થાનગઢ તાલુકાના જામવાડી, ભડુલા તેમજ મૂળી તાલુકાના વગડિયા, ઉમરડા, કોટડા, ખંપાળિયા, વીજળિયા સહિતના ગામોમાં દરોડા પાડી ખનીજ ચોરી ઝડપી લીધા બાદ આ બંને તાલુકાના ચારસો એકત્રીસ જેટલા ગેરકાયદે કૂવા ખોદીને ખનન કરનાર વ્યક્તિઓની યાદી બનાવી તેમની પાસેથી રૂપિયા ત્રણસો કરોડ સોળ લાખની વસૂલાત કરવા નોટિસ આપી છે.
છોટાઉદેપુર જિલ્લામાં નેશનલ હાઈવે છપ્પન પર ભારજ નદીનો પુલ તૂટી પડતા નવા પુલનું ખાતમુહૂર્ત આજે સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. જિલ્લાની જીવાદોરી સમાન આ પુલ બે હજાર ત્રેવીસમાં તૂટી જતા જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે નવો પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. Ahmedabad અને ગાંધીનગરના લોકોને રસાયણમુક્ત કેરી કિફાયતી ભાવે મળે તે માટે Ahmedabad ખાતે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્યભરમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે રાજ્ય સરકારે કેસર કેરી મહોત્સવનું આયોજન કર્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલ આવતીકાલે Ahmedabad ના વસ્ત્રાપુર હાટ ખાતે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ કરાવશે. કેસર કેરી મહોત્સવમાં ખેડૂત મંડળીઓ તેમજ કેરીનું ઉત્પાદન કરતા વ્યક્તિગત ખેડૂતોને આશરે પંચ્યાસી જેટલા સ્ટોલ વિનામૂલ્યે ફાળવવામાં આવ્યા છે. તેર જૂન સુધી ચાલનારા આ મહોત્સવમાં નાગરિકોને તલાલા, ગીર, જૂનાગઢ, અમરેલી, કચ્છ, વલસાડ અને નવસારીની કેરીઓ ઉપલબ્ધ થશે. જયેશ ગડમવાર, સમાચાર વિભાગ, akashvani Ahmedabad.
રાજ્યમાં સોળમી સિંહ વસ્તી ગણતરીનો બીજો અને અંતિમ તબક્કો આજે પૂરો થયો છે. પ્રથમ તબક્કો રવિવારે પૂર્ણ થયો હતો. એશિયાઈ સિંહની ગણતરી માટે અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ સહિતના અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાઓનો પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે. ધારી ગીર પૂર્વ વન વિસ્તારમાં આ કામગીરીમાં અધિકારીઓ, ગણતરીકાર અને સ્વયંસેવકો સહિત પાંચસો અગિયાર લોકો જોડાયા હતા. આ સમગ્ર પ્રક્રિયાને અંતે ડેટા વિશ્લેષણ બાદ સિંહની વસ્તીનો અંતિમ અંદાજ અહેવાલ તૈયાર થશે. વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લે વર્ષ બે હજાર વીસમાં છસો ચુમ્મોતેર જેટલા સિંહોની વસ્તી નોંધાઈ હતી. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં અનેક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે, જેમાં હળવા વરસાદની સાથે પવનની ગતિ પણ વધુ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું.
आने वाले सात दिनों के लिए मैक्सिमम टेम्परेचर में तीन से पाँच डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो Ahmedabad में सैंतीस पॉइंट आठ और गांधीनगर में सैंतीस पॉइंट चार डिग्री सेल्सियस रियलाइज हुआ है। और जो एक सिस्टम कल प्रिवेल कर रहा था सौराष्ट्र से होते हुए जो ट्रफ गुजर रही थी ईस्ट सेंट्रल अरेबियन सी में, वो सिस्टम आज भी परसिस्ट कर रहा है।
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમાના પરિણામ બાદ જે ઉમેદવારો ગુણ ચકાસણીની અરજી કરવા ઈચ્છતા હોય તેઓ બોર્ડની website W W dot G S E B dot ORG અથવા S S C dot G S E B dot ORG પરથી આજથી વીસ મેના રોજ સાંજના પાંચ વાગ્યા સુધી રજીસ્ટ્રેશન કરી ઓનલાઈન અરજી કરી શકશે. અરજી માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે રવિ સિઝન માટે ઘઉં પિયતના પ્રતિ ક્વિન્ટલ ચાર હજાર બસો અને ચણા માટે સાત હજાર ચારસો રૂપિયા ટેકાનો ભાવ નક્કી કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad માં તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામને પગલે રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓ રજા લઈ શકશે. રાજ્યમાં સોળમી સિંહ વસ્તી ગણતરીનો બીજો અને અંતિમ તબક્કો આજે પૂર્ણ થયો અને આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.